જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં જ છીએ. તો અત્યારમાં જ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તો આપણા ગામડાના અવનવા વીડિયો તમારા સુધી પહોંચતા રહીએ. તો જો અત્યારમાં આપણે બળદને કર્યું ધુવાડો, હું તમને બતાડું. આપણે ધુવાડો એટલા માટે કરવો પડે છે કે માખી કરડે અને પછી એને મજા ન આવે, એટલે આપણે જો ખાવા ટાણે એને માખી બહુ પડે, એટલે આપણે જો આ બળદને ધુવાડો જાય છે. હજી તો અત્યારમાં પવન નથી, નકર તો ઓલી બાજુ પણ ઓલા બળદને પણ મળે. અને આપણી કોર જો અત્યારે આપણે બ્લોગ બનાવી અહીંયા આવે છે, કારણ કે પવન નથી એટલે ધુવાડો આ ગમે એમનો થતો હોય છે. અને આપણે ધુવાડો એટલા માટે કરી કે માખી હોય એ બળદને કરડે નહીં અને શાંતિથી ખાઈ શકે. આપણે વાં પણ છે, તમે જોઈ લ્યો છે ને, આપણે ત્રણ ધુવાડો વાં થાય છે બધી ગાય ઉપર ટોટલ. આપણે સવારમાં તમામ ઢોર, ભેંસ, આપણી ગાય, આપણા બળદ, આ બધાને આપણે ધુવાડો કરવો જ પડે, કારણ કે આપને કદાચ કોઈક કરડતું કરડે કાંઈક તો કેમ આપણે રાડું દઈએ? આ તો બિચારા ઢોર છે, એટલા માટે આપણે તમામ ઢોરને આપણે કરી નાખી, કારણ કે આપણી એક ફરજમાં આવે છે. તો જ આપણે રાખવાને તો આપણો એક નિયમ છે, રાખવા તો સરખી રીતે રાખવા, નકર રાખવા નહીં. તો આપણે જો અત્યારમાં ધુવાડો ફરે છે, અગર જો આ બાજુ આવે ને તો બે બળદને આવે તો છાનામુના ખાઈ લઈએ અને માખી પણ ઓછી કરડે. પછી જો થોડોક તડકો થઈ જાય ને પછી વાંધો ના આવે. અને વરસાદ પણ આજે આવશે, કારણ કે ગરમી અત્યારમાં ફૂલે ફૂલ છે, એની હદ પાર છે ગરમી અત્યારમાં. એટલે આજ પવન પડી ગયો છે એટલે વરસાદ પણ આવશે. અને આજે આપણે કામ કરવાનું છે, કપાસમાં હાથી હાંકવાનું છે. કાલે આપણે જે આગલો વ્લોગ હતો એ આપણે ગાય લીધી હતી, નવી ગાય આવી ગઈ એના માટે હતો. અને આજે આપણે કપાસમાં હાથી હાંકવાનું છે અને ઓલા નીચલી જે કપાસ છે એમાં આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે આપણો ડેઈલી કપાસમાં જ આવશે વ્લોગ, કારણ કે આજે એક નીચલો કપાસ 10 વીઘાનો છે જે આપણે પહેલે હાંક્યો હતો શરૂઆતમાં, જ્યાંથી શરૂ કર્યું હતું વરસાદ ગયા પછી હાથી, ત્યાંથી આજે એ કપાસમાં આજે બીજી વખત હાંકવાનું છે. નીચે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હકાઈ ગયું છે. તો હું તમને આગળ બ્લોગમાં બતાડીશ, તો આપણા બ્લોગમાં આગળ બનતા રહેજો. અને હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી નાખજો. બધા ઢોરને બાંધવા જવાના છે ખડ ઓલા જુવારવાળા પડામાં. તો આપણે ઓળખીને મોરથી બાંધતા આવી, પછી માકડીને આપણે વેગળને લઈ જઈશું, પછી આપણી પૂનમ પાડીને તો આપણે અહીંયા બગીચાની અંદર જ બાંધી દઈશું, પછી ભેંસને ઓમણી બાંધવાની છે. હાલ રાધા, હાલ. રાધાને ઊભી કરી આપણે. આપણી ઓળખીને જો આપણે લઈ લીધી અને આપણે ઓલા નીચલા ખેતરમાં છે ને બાંધવા જવાની છે. બધા એકારે ન હાલે, કારણ કે બધા છે ને ભાગા ભાગ કરે. આપણે ઓલી નવી ગાય લીધી ને એ બધે ભાગવાનું કરે, એટલે ન હાલે, નકર તો બધા ભેડા આવે. અને આપણી રાધા તો રાધા છે. હાલ રાધા હાલ. એટલે એને આપણે ઓલું જુવારવાળું ખેતર છે ને એમાં આખો દિવસ બાંધ્યા હોય છે, ચરતા હોય. સાંજે આપણે પછી છોડવાના રહીએ, સાંજ સુધી એમાં ચરે. આપણી વાછડીને રાધાને અહીં બાંધી દીધી. હવે આપણે આખો દિવસ જો આ ખેતરમાં ચરશે. આપણે આમાં જુવાર હતી ઉનાળે અને જુવાર પાછી ફૂટી હતી અને પછી બધા ઢોર આપણે બધે ખાઈ ગયા. હવે આપણે લેવા જવાની છે આપણી પૂનમને.
એટલે આપણે પૂનમને લેતા આવી. આપણે અહીંયા નથી રાખતા, કારણ કે અહીંયા હું ખડ બળ ને બધું હોય છે, તો અત્યારમાં થોડોક એક કલાક ટાઈમ જાય એના માટે, ઢોર માટે. પણ પછી સાંજ સુધી ઉપાધિ નહીં, બધા બાંધ્યા હોય અને એવું બધું તડકા જેવું નથી, નગર તો હજી આપણે છોડી જવા પડે. પણ આ વાદળા જેવું વાતાવરણ હોય એટલે વાંધો ન આવે. આપણે જો પૂનમને ભણવા બાંધી દીધી છે અને આપણે આવ્યા હતા ખેતરમાં જોવા કે ખડ કેવું મર્યું છે. ખડ તો બધું સાફ થઈ ગયું. અને જો આપણે પૂનમને એમાં બાંધી દીધી. પૂનમને આ મોટી ઓળખી આપણી ગાય પણ ચરે છે, એને બાંધી દીધા. અને હવે આપણે જઈએ છીએ ઘરે. હમણાં તમને આપણી વેગળ પણ બતાડું. આ છે આપણી વેગળ. વેગળ પહેલાં આવતી નહોતી, ભાગી જતી હતી. હવે જો ધીરે ધીરે માંડી ચરવા. વેગળ, વેગળ પણ અહીંયા ચરે છે. ઢોરનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે હાથી આગળ જવાનું છે, બરાબર? તો ચાલો હવે આપણે શિરામણ બિરામણ કરતા આવીએ, પછી આવી અને મળીએ. બધા ઢોર બંધાઈ ગયા, પણ અમારી કારું રહી ગઈ. કારું, હવે કારુના બગીચામાં બાંધી. હાલો ફટાફટ કારું. તમામે તમામ ઢોરનું કામ કરી નાખ્યું છે કમ્પ્લીટ અને હવે આપણે જવાનું છે સાતી આગવા. તો હવે આપણે એની પહેલાં આવવાનું છે સિરાવા. સિરાવતા આવી અને પછી આવી અને મળીએ વિડીયોમાં. બળદને છોડી લીધા અને હવે બળદને જાઉં પાણી પાણી બાણી પાય અને આપણે કપાસમાં મંડી હાથી હાંકવા. ખેતરમાં જો આજ કપાસમાં હાથી હાંકવાનું છે. હવે જ કાલે હાંકી લીધું, આજે આમ આટલું થોડું વાગલી જાય પછી આપણે નીચે જવાનું છે હાંકવા. એટલે આપણે આમ હાથી હાંકતા હતા, અહીંયા પૂરું થઈ ગયું. હવે આપણે જો આમ જાય ઓલી બાજુ લઈને. હાલ ભાઈ લાલ, આપણે ઓલી ભેંસ બાંધીને એમનું જવાનું છે લઈને. તો આપણે આ ખેતરમાં જો કપામાં હાથી હાંકવાનું છે. આપણું કપા જવામાં પાંચ પાંચ પાંદડે થઈ ગયો. તમને બતાડો, જોઈ લ્યો, આપણો કપા કવડો થઈ ગયો. બે ને ચાર ને પાંચ પાંચ પાંદડે થઈ ગયો છે. આપણે આમાં વચ્ચે રાપ હાંકી નાખી, હાંકી નહોતી. પછી છે ને એવું લાગે ને તો બેલો હાંકી જવો છે, પણ પહેલાં મેં કીધું રાપ કાઢી નાખી, જો વરસાદ થઈ જાય તો બેલો હરખે હરખો હાલી જાય અને ખડ પણ જો કોઈ ઉગવાનું હોય ને તો ઉગી જાય. અને ભેંને જો હક નથી થતો અહીં ઊભા ઊભા, કેમ કે મારે હે બહુ. જો આપણે બળદને છોડ નાખ્યા અને લીલી જુવાર આજે નાખી, કારણ કે આજે શેઠા ઘણા બધા છે, પણ તડકો ફૂલ હતો ને એટલે મેં કીધું આપણે ચારવા નથી આજ, ભલે ચાંય બેહી અને ખાય. ને હજી અત્યારે આપણે 12:10 થઈ, આજ વહેલા છોડ નાખ્યા, બરોબર ને? 12:30 છોડી, કેમ કે કાયમ તડકો ન હોય ને વાદળા જેવું વાતાવરણ હોય અને પવન આજે પવન હમણાં જ હજી નીકળ્યો અને ગરમી ફૂલ થતી હતી. આપણે જો છોડી નાખ્યા બળદને. અને આ બ્લોગને હવે આપણે એન્ડ કરી. મળી નવા બ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. જય દ્વારકાધીશ.